વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીમાં કાર્યરત એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં એક કામદાર મૃત્યુ પામતા કંપનીની સેફ્ટી પ્રત્યેની બેદરકારી છતી થઈ હતી. ઔદ્યોગિક વસાહતમાં છાસવારે સર્જાતી અનેકો ઘટનાઓમાં સેંકડો નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, જે ખરેખર ગંભીર ચિંતાનો વિષય છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં કાર્યરત દહેજ વિલાયત અને સાયખા જીઆઈડીસીમાં ધમધમતા ઉદ્યોગોમાં કામદારોના જીવની જાણે નીલામી થઈ રહી હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. સેફ્ટી અને સુરક્ષા પ્રત્યેની લાપરવાહી અને કેમિકલ ગેસ લાગવાના કારણે અનેકો કામદારો જીવ ગુમાવે છે અને મૃતકોના જીવની અમુક લાખ રૂપિયા કિંમત નક્કી કરી મામલો રફેદફે કરવામાં આવતો હોય છે. કરોડો રૂપિયા કમાવવામાં લાગેલા ઉદ્યોગો અને ઉદ્યોગકારો ઉપર કાર્યવાહી કરી કામદારોના જીવની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં તંત્ર પણ નિષ્ફળ નીવડી રહ્યું હોવાની વાત પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે. સાયખા જીઆઈડીસીમાં આવેલ એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક કામદારનો વેલ્ડિંગ કરતી વેળાએ ભોગ લેવાયો હોવાની માહિતી વાગરા પોલીસ સૂત્રો પાસેથી મળી આવી હતી. સમગ્ર ઘટના સંદર્ભે મળેલ વિગતમાં જણાવ્યું હતું કે ગત તારીખ 18મી મે 2024ના રોજ સવારના 8 વાગ્યાની આસપાસ કંપનીમાં રીબોઇલર 2 પાસેના રિએક્ટર વેસલમાં પંચર થતાં તેને રિપેર કરવા માટે શિવિકા એન્જિનિયરિંગ કોન્ટ્રાક્ટના બે કામદારો નામે નરવતભાઈ પટેલિયા અને ફિરોજ આલમ આવ્યા હતા. રિપેરિંગ માટે રિએક્ટરની અંદર નરવત પટેલિયા ઉતર્યા હતા, જ્યારે ફિરોઝ આલમ બહાર ઊભા હતા. આ દરમિયાન અંદાજે 11થી 11:30 વાગ્યાની આસપાસ રિએક્ટરમાં પ્રચંડ ધડાકો થયો હતો, જેનો અવાજ આસપાસમાં ગુંજી ઉઠ્યો હતો. કંપનીમાં કામ કરતા માણસો અવાજ સાંભળી બનાવવાળી જગ્યાએ દોડી આવ્યા હતા. રિએક્ટરનું કામ કરતા ફિરોજ આલમને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે રિએક્ટરની અંદર ઉતરેલ નરવતભાઈ પટેલિયા ગંભીર રીતે દાઝતા તેઓ બેહોશ થઈ ગયા હતા. ઘટનાને પગલે બંને ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી નરવતભાઈ પટેલિયા મૃત્યુ પામતા અરેરાટી વ્યાપી ગઈ હતી. કંપનીમાં સેફ્ટીનો અભાવ અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર નહીં હોવાનું પણ સૂત્રો થકી માલુમ પડતા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. સાયખા જીઆઈડીસીમાં નિશાન ભારત રસાયણ કંપનીની બાજુમાં આવેલ આ એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અવારનવાર વિવાદમાં આવી છે. કંપની દ્વારા છોડાતા કેમિકલથી ખેતીને નુકસાન તેમજ સ્થાનિક રહીશોને પણ પરેશાની વેઠવી પડતી હોવાની બૂમો ઉઠી હતી. હાલમાં પણ કંપનીની ચારેય બાજુની દિવાલોના ધારમાં લાલ કલરનું કેમિકલ પ્રવાહી જોવા મળે છે. ઉદ્યોગ સ્થાપી મબલક રૂપિયાની કમાણી કરતા ઉદ્યોગકાર સુકૂનની જિંદગી જીવતા હોય છે, પરંતુ તેઓ દ્વારા થતી બેદરકારીના કારણે નિર્દોષ સામાન્ય કામદારોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. આવી અનેકો ઘટનાઓમાં માત્ર અકસ્માતનું કારણ દર્શાવી ચોપડો બંધ કરી દેવામાં આવે છે અને કોઈની પણ જવાબદારી સુનિશ્ચિત થતી ન હોવાની ચર્ચાઓ પણ પંથકમાં જાગૃત નાગરિકોમાંથી જોરશોરથી ઉઠી રહી છે. કેટલાક બેફામ બનેલા ઉદ્યોગકારો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અધિકારી, લેબર કમિશનર તેમજ સ્થાનિક વહીવટી તંત્રના મોઢા દબાવવા માટે રૂપિયા આપતા હોવાના આક્ષેપોની લોકચર્ચા પણ છુપી નથી. આવી ઘટનાઓ તંત્ર સુધી ન પહોંચે તે માટે પણ ઉદ્યોગકારો દ્વારા ઢાંકપીછોડો કરવામાં આવતો હોય છે. એરિસ કંપનીમાં બનેલ આ ઘટનાને લઈને પોલીસ તંત્રને પણ મોડેથી જાણ કરવામાં આવી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. તેમ છતાં ઉદ્યોગકારો સામે કોઈ ઠોસ કાર્યવાહી થઈ શકી નથી. ઘટના અંગે વિગત જણાવતા કંપનીના જવાબદારોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. પ્રથમ કાંતિલાલ ઈશ્વરલાલ પટેલ દ્વારા અનેક ફોન કરવા છતાં કોઈ રિસ્પોન્સ આપવામાં આવ્યો ન હતો અને ત્યારબાદ હિતેશ પટેલનો સંપર્ક સાધવામાં આવતા તેઓ પણ જવાબદારીમાંથી છટકી ગયા હતા. સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવતા આવા ઉદ્યોગકારો સામે કડક કાર્યવાહી કરી ક્લોઝર નોટિસ આપવામાં આવે તો અનેક લોકો ગંભીરતાથી આ મુદ્દાને લઈ સેફ્ટી અને સુરક્ષા પ્રત્યે જવાબદાર બની શકે તેમ છે, જેથી આવી અનેક ઘટનાઓથી બચી શકાશે અને અનેક નિર્દોષોના જીવ પણ બચી શકે તેમ છે, જેમના જીવની કિંમત અમુક લાખ આંકીને ઉદ્યોગકારો બચી નીકળે છે. આ ઘટનામાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવું રહ્યું.